જો બનીને રેડી થઈ ગઈ છે અને ફૂલ ડીશ ભરી દીધી છે, ગરમ ગરમ જ છે બધી. અને રાજને બેહાડી દીધા છે જમવા. જય માતાજી બધાને. રાજ એમ વિડીયો ચાલુ કરે કા, જય માતાજી. હું કહું જય દ્વારકાધીશ. જેને જે રોજ બોલતા હોય ને એની આદત પડી જાય એવું હોય. તો હાલો બધા કેમ મજામાં જ છો ને પાછા, નકર કે ભૂલી ગઈ બોલવાનું, ભૂલી નથી પણ છે ને એ અત્યારે કેટલા બાર વાગે હું વિડીયો ચાલુ કરું, બોલો બાર બપોર થઈ ગયા. મેં દાળ પલાળી છે, જો દાળ પલાળી છે અને માં છે ને મારે જો ખીરું લાવીશું રેડીમેડ. આ વીસ રૂપિયાનું પાંચસો આવે અને આ ચાલીસનું કિલો આવે. મારે પાંચસો લેવાનું હતું પણ છે ને પાંચસોનું પેકેજ હતું ને એટલે હું કિલોનું જ લઈને વહી આવીશું. હવે આટલું બધું જોશે નહીં, વધી જશે, પણ આમાંથી જોતું હોય ને એટલું જ તે હું બનાવું. મારે ઈડલી કરવાની છે આજ, ઈડલી ને દાળ બનાવવાની છે, મજા આવશે. હાલો ખાવી. જો છે ને ઝાઝુ તો કેમ બનાવવું બતાવીશ નહીં, કેમ કે આજ તો મારે જીનું નથી, કાલે જગાભાઈ ઘરે રોકાઈ ગયેલી છે સાંજે, અને ફોન એક હાથે પકડવામાં બધી તકલીફ થશે એટલે થોડું થોડું તોય બતાવીશ. આમાં કાંઈ છે નહીં, દાળ તો દાળ બનાવવાની છે. અને આમાં જો હું કહું શું નાખવાનું છે, જો મેં દાળ બફાવા મૂકી હજી ત્યાં છે ને બાટલો વહી ગયો મારો. હા બાટલો વહી ગયો, પણ હવે છે ને આને આપણે ઇડલી બનશે કે નહીં બને? હવે બાટલો ગયો મારો, વાંધો નહીં આવે. એક બાટલો પડ્યો છે મારી પાસે, બે બાટલા છે કે નહીં મેં કીધું હતું કે નહીં, બે બાટલા ન હોય તોય આપણે તો શું ઉપાધિ છે. સુલો છે કે નહીં, સુલે બનાવી નાખત, પણ અત્યારે તડકો છે એટલે કાંઈ નહીં. હાલો બાટલો બહાર જ પડ્યો છે. હા હા આ બાટલો તો ખાલી થઈ ગયો, આમાં ઝાઝો વજન નથી, ઉચકી જાય. રેલો હું રાખવો પડે કે નહીં, ગમે ત્યારે પૂરો થઈ જાય. આ સુરત કહેવાય, અહીંયા થોડી કાંઈ ઘટે. અહીંયા છે ને સુલો અમારે વાપરવાનો છે એટલે વાંધો ન આવે, પણ તોય બાટલો રાખવો પડે, જરૂરી છે બાટલો રાખવો. એવું કામ છે અત્યારે છે ને. હવે ઠીક, હવે હાલો કાંઈ નહીં, ઇડલી હમણાં તોય બની જાય, વાર નહીં લાગે, બાર તો વાગી ગયા છે. બાટલો તો સડાઈ દીધો છે. જો આ ખીરું તે આમાં છે ને મેં પાણી હજી નાખ્યું નથી, જો આટલું જ આ ઘાટું છે, જો મસ્ત છે. પણ આમાં છે ને થોડોક ઈનો અને થોડુંક મીઠું નાખવાનું હોય, બીજું કાંઈ નહીં. થોડોક જ તે, બહુ નહીં. આ આ આખો છે ને આમ અડધો, મતલબ અડધો નાખવી ને સમસીમાં લેવાનો હતો, હાથ ભૂલી ગઈ સમસી. જો આટલો નાખ્યો, આ નાખી થોડીક વાર પડ્યું રહે ને એટલે એકદમ મસ્ત થઈ જાય. જો હમણાં છે ને આખી તપેલી ભરાઈ જશે ને એટલો મસ્ત થઈ જશે હમણાં. આ થોડુંક આમ આ તાજું હોય ને એટલે વાંધો ન આવે. અહીંયા મારે બેકરી મળે ને બહુ મસ્ત મસ્ત તાજી વસ્તુ જ હોય બધી. પછી આને શું કરવાનું ખબર, આમ ફૂલ મિક્સ કરી દેવાનું. આમ થોડીક વાર દસ મિનિટ પડ્યો રહે ને એટલે તમે કહેતા હશો અમને આવડે જ છે ભાઈ ઇડલી બનાવતા, પણ આ તો કહું છું હું આમ બનાવું એમ. અને મિક્સ બહુ કરવું પડે એમ, તો એકદમ મસ્ત બને. બસ આમાં હું તો બીજું કાંઈ ન નાખું, મીઠું ને ઈનો, જરૂર પડે તો સેજ અમથું પાણી, બાકી કાંઈ નહીં. અસલ થઈ જાય જો, થયું ને? તમને તો બરાબર નહીં દેખાતું હોય પણ થઈ ગયું છે એમ હું કહું છું. ઘરે દળાવીને તો મસ્ત બને, પણ ઘરે તો મારે નથી મિક્સર ને કે એવું, એટલે હું રેડીમેડ લઈ આવી છું. આ બધા વાટકીમાં છે ને મેં તેલ લગાવી દીધું છે અને હવે છે ને આ બધી ભરીને હું ટ્રાય મારી જાઉં. હજી રાજ આવ્યા નથી, પણ મેં કીધું એકાદો ઘાણ પાડી તો જાઉં કેમ થાય છે કેમ નહીં, કેમ કે નકર પછી એવું થાય કે જો હરખાઈ ન બની હોય ને તો કાંઈક ફેરફાર કરવાનો થયો હોય ને તો મને ખબર પડે. કેમ કે રાજ આખો દિવસ કામે જાય તો એને મારે મસ્ત બનાવીને ખવડાવવાનું હોય, એકદમ મસ્ત બનાવીને ખવડાવવાનું હોય. કામ કરે છે કામ, કેમ કે કામ તો કરવું જ પડે, રખડે મેળ આવે નહીં કાંઈ. રાજ અમારે એક દિવસની રજા ન પાડે, રવિવાર હોય ને તો એને બપોર સુધીનું શરૂ હોય, એ કાંઈ રજા ન પાડે. હું એને મસ્ત જ બનાવીને ખવડાવું. જો કાંઈ ફેરફાર કરવાનો થયો ને તો ખબર પડે મને. પાડી જો એક ઘાણ, બધા મસ્ત. આ થોડીક વાટકી હું અધૂરી જ રહેવા દઉં છું. જોઈએ હાલો કેમ થાય છે, આપણી ઈડલી બને છે કે નથી બનતી. મેં તેલ લગાવ્યું ને થોડું થોડું ઉપર દેખાય છે કાં, પણ હાલશે, વાંધો નહીં આવે. જોવે હાલો, ભલે તેલ તો અમથું તે સારું, જલ્દી ઓલું વાંધો ન આવે ને. બહાર જોવો તમે, બહાર કેવો તડકો જામી ગયો છે. અત્યારે એક વાગ્યો છો, એક વાગી ગયો છે, તડકો જોરદાર છે મસ્ત. હે ને કપડાં મેં અત્યારે નાખ્યા, હમણાં સુકાઈ જાય ઘડીકમાં. હું ખોલીને જો આમાં કેમ થયું છે, સીધું જો તમારે સામે જ ઓપનિંગ કરું છું, કાંઈ ગડબડ નહીં. હવે કેવી બની જોઈવી. બની તો ગઈ લાગે છે. ગેસ બંધ કરી દો થોડીક વાર, કેમ કે મારે આને આ છે ને આ વાટકી છે ને એકદમ ઠરી જાય ને થોડી થોડી, મતલબ ત્યારે આમ એકદમ મસ્ત ક્લિયર ઉસળી જાય એમ. તે મેં ગેસ બંધ કર્યો થોડીક વાર, જોવું તો પડે ને એમ. સાકુથી જોઈ જો. આને છે ને થોડીક ઠરી ગયેલી હોય ને તો મસ્ત ઉખડે. આ જેવી તેવી ઠરી છે, બહુ નથી ઉખડી, પણ વાંધો નહીં આવે.
એમ તો પાછું મને આવડે છે જેવું તેવું ખાવાનું બનાવતા, ખાવા લાયક તો બનાવી જ લઉં છું, વાંધો નથી આવતો. પણ આખી વાટકી ભરી હોત તો આખી મસ્ત બની જાત. આવી થઈ જાય, મસ્ત થઈ છે. હું કહું છું મસ્ત થઈ છે, મારા ને મારા વખાણ કરું છું. સારી બની, શાખવાની બાકી છે એમ તો. આમ તો રેડી જ લાગે છે, કેમ કે આ છે ને આમ જોવાનું હોય, જો એકદમ અંદર જાળી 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 મસ્ત પડે ને ખમણ ટાઈપ, તો મસ્ત મજા આવે એમ. મેં એકદમ ઢીલું ઢીલું મસ્ત રાખ્યું હતું ને આ ખીરું, એટલે મસ્ત બની ગઈ. જો રાજ આવે ને ત્યારે મને ગરમ ગરમ ઘાણ પાડી દઈશ, મજા આવશે. આ તો હું ખાલી જોવા જ મેં ટ્રાય કરી હતી, ઠરી ગયેલું નથી ખવડાવવાનું કાંઈ. હા, રાજને ગરમા ગરમ. જો દાળ વઘારવાની બાકી છે, હાલો એ ફટાફટથી કરી નાખું. અને હું છે ને એમ કહેતી હતી, દાળમાં મેં કાંઈ મિક્સ નથી કર્યું, સાદી દાળ જ બનાવવાની છે. પણ એમાં છે ને ખાલી આ આ આ મિક્સ કરી દેવાનો, તમારે કાંઈ નહીં નાખવાનું. આ મિક્સ કરો ને એટલે દાળ એક નંબર બનશે, એ ગેરંટી મારી. જો દાળમાં કાંઈ જ નાખ્યું નથી હો, મરચું ટમેટું મેં નથી નાખ્યું. હવે જો વઘાર મારી દઉં હમણાં. રાજ આવી ગયા ઘરે, એ કંઈક લાવ્યા. જો મારા હાટું લાવ્યા રાજ,
હમ લેતા.
મારા હાટું
હમ
રમકડું લાવ્યા છે જીનું હાટું. જો જીનું તો જગાભાઈ ઘરે ગયેલી છે.
હમ.
રાજ ભાઈ એવા
તમે એક દી લેતો જાવ ચીનું રમવા છે.
સારું કર્યું ને લાવ્યા, મસ્ત છે. જો ગોળી આવે ખાવાની ને બોલ.
હમ. થઈ ગયું ખાવાનું કે નહીં હજી?
હા બસ તમારે હાટું ગરમ ગરમ છે ને બાકી રાખી હતી મેં, ઇડલી બનાવીશ.
ઇડલી બનાવી એમ ને?
હા
શાક રોટલા તો થતા જ નથી.
કાલ કાલ કરી દઈશ આખા રીંગણા શાક ને રોટલા હો ને.
હું કઈ નહીં, બનાવી બનાવી, ભૂખ લાગી, સવારનું બાકી છે.
હા જો બનીને રેડી થઈ ગઈ છે અને ફૂલ ડીશ ભરી દીધી છે, ગરમ ગરમ જ છે બધી. અને રાજને બેહાડી દીધા છે જમવા. રાજ
જય માતાજી બધાને, કેમ છો? મજામાં ને બધા? આવી જાઓ ઇડલી સાંભાર ખાવા. કા ભાવ બનાવી છે મસ્ત મસ્ત એની ઇડલી.
હા હા શાખો ખરા, પછી આમના વખાણ નથી કરવા.
દેખાય તા ન ખબર પડી જાય હારી ફૂલેલી છે.
હા દાળ શાખો, અલગ ટેસ્ટ આવશે, મસ્ત મજા આવે એવી. સાદી સિમ્પલ બનાવીશ, તમને ભાવે ને એવી. મરસા મેં નાખ્યા, થોડીક તીખી લાગે ને એટલે મજા આવે.
હમ એક નંબર છે, મસ્ત રે બનાવી હો. આવી જાઓ બધા ખાવા.
હાસા વખાણ કરો છો ને રાજ?
હા, કરવાનો કે ખોટા ખોટા થોડોક કરતો હોઉં.
ત્યાં ખાવાનું છે કે નહીં?
હા, ખાવશું. હાલો હાલો, ખાઈ લેવી, ખાઈ લેવી. હાલો. સો આપણે ખાઈને શું કરવાના? કચરા પોતા કરવાના. પોતું લઈને બેહી ગઈ છું. શાક તો આપણે જ કરવાનું, બધું ખાઈ લીધું એટલે કેટલું કામ વધી જાય. ખાવાનું થોડુંક અને કામ લાટ વધી જાય. અને રાજને કેવું સારું કે ખાઈને કાંઈ નહીં કરવાનું, હેવીને ગરમા ગરમ ખાય અને હુઈ ગયા છે. ધીવલીમાં ફોટો બનાવે છે. હમણાં ફોટાનો બહુ ટ્રેન્ડ નીકળ્યો છે ને ફોટા બનાવવાનો, તો એ હુતા હુતા ફોટો બનાવે કા જો ને એનું કામ.
ચાલુ છે.
હા, ચાલુ છે, ચાલુ રાખો. એમ કે છે આપણો બે નો કપલ ફોટો બનાવી એમ મેં. અને હું છે ને ઈડલી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. મેં હતી ને એટલી બધી બનાવી નાખી. મારે પાંચસો ની બનાવવાની હતી ને હું કિલો લાવી હતી, કિલોની બધી કમ્પ્લીટ કરી નાખી. બપોર પછી દેવ આવવાનો હતો ને એટલે મેં કીધું એને ખાવા થાય, એટલે મેં બધી બનાવી નાખી છે, બનાવીને મૂકી રાખી છે એના હાટું. એ આવશે ત્યારે ખાઈ લેશે. હવે જોઈ હવે આવે છે કે નહીં. કચરા પોતા થઈ ગયા અને હવે ઘડીક હોઈ જવાનું છે. અને તમને બધાને મારી ઈડલી કેવી લાગી ને એ કમેન્ટમાં કહેવાનું છે. મેં દેહ હાટું રાખી છે ઈડલી, જો એ ખાવા આવશે તો હું તમને આગળના વિડીયોમાં બતાવીશ પાછી ઈડલી. કેમ કે આ વીડિયો અહીંયા બહુ લાંબો થઈ ગયો ને એટલે મેં કીધું અહીંયા પૂરો કરી દઉં અને પછી એક આગળનો વીડિયો બનાવીશ. જોઈએ આવશે એ લોકો તો બતાવીશ. કહેજો ઈડલી કોને કોને ભાવે, કેવી લાગી. એમ તો જેવી તેવી આવડે છે એટલે બનાવી નાખી, મજા આવી હતી ખાવાની. હારો હાલો, મળીએ એક આગળના વિડીયોમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જે આવતું હોય એ પ્રોસેસ કરી નાખજો કમ્પ્લીટ. જય દ્વારકાધીશ.